મોટી મોટી વાતો વચ્ચે સરકારની વેક્સિનની કામગીરી ખાડામાં પડી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં અનેક વેક્સિન સેન્ટરો પર વેક્સિન બંધ હોવાના બોર્ડ લાગ્યા છે. આવી જ રીતે રાજ્યભરમાં પણ વેક્સિન ખૂટી પડી હોય તેમ લાગી રહ્યું છે. હાલ લોકોમાં વેક્સિન માટે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે તંત્રની નિરાશાને લઈ લોકોને ધરમધક્કા થઈ રહ્યા છે.
એક સમયે રાજ્યમાં અનેક શહેરોમાં લોકો રસી લેતા થોડા ખચકાતા હતા. એટલું જ નહીં, એક સમયે રસી પણ પિસ્તાલીસ વર્ષથી વધુ વય જૂથના લોકોને જ અપાતી હતી. આ બંને કારણસર રસીકરણ ખૂબ ધીમું હતું, પરંતુ હવે સ્થિતિ એ સર્જાય છે કે રાજ્યના દરેક શહેરમાં રસી કેન્દ્રો પર ડોઝ ખૂટી પડ્યા છે. આ કારણસર સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ, જૂનાગઢ અને ભરૂચ સહિતના દરેક શહેરના કેન્દ્રો પર લોકો રસી લીધા વિના જ પાછા ફરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ લોકોને રસી લેવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યાં જ મેગા વેક્સિનેશનનો ફિયાસ્કો થઈ ગયો છે. સુરતના અનેક વિસ્તારોમાં વેક્સિનેશન સેન્ટર ખાતે વેક્સિનનો જથ્થો ન હોય, જેને લઈને સેન્ટરો પર વેક્સિન ખત્મ થઈ ગયો હોય તેમ વેક્સિનના બંધના બોર્ડ મારવા પડ્યા છે, જેને લઈને સવારથી વેક્સિન લેવા માટે લાઇનમાં ઊભેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. Azhar Qureshi, G twenty four News.